DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. આ વિસ્તાર છે બીલીમોરા શહેરનો વાલ્મીકી વાસ વિસ્તાર છે. સ્માર્ટ મીટરની જ્યારે શરૂઆત થઈ ગઈ છે, અત્યારે આપણે ઘણા ચારથી પાંચ ઘર એવા જે છે કે એમની ખાવાની પણ અત્યારે જે પરિસ્થિતિ છે ખૂબ જ નાજુક છે. રોજે રોજ કમાઈને ખાય છે એવા ઘરે સ્માર્ટ મીટર લાગી ગયા. હવે આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં આજે સ્માર્ટ મીટર લગાવવા માટે અધિકારીઓ આવ્યા હતા, પણ અહીંયાના જે સ્થાનિક લોકોનો આક્રોશ જોતા અત્યારે જે જીબીના અધિકારીઓ આ જે કામગીરી મોકૂફ રાખી છે. અહીંયાના સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ જે સ્માર્ટ મીટર જે લગાવવામાં આવી રહ્યા છે એમનાથી એમને શું તકલીફ છે અને શું સમસ્યા છે.
નહીં સાહેબ, ખબર નહીં, પણ દર મહિને બિલ ક્યાંથી ભરવાના? અને
દર મહિને બિલ બિલ ક્યાંથી ભરવાના એ સમસ્યા છે.
હા, પછી એવો મોબાઈલ નહીં મળે, અમારા મહિને પગાર થાય.
અચ્છા,
તો પછી બેલેન્સ હોય તો બિલ ભરીએ ને.
એટલે તમારી સમસ્યા એ છે કે સ્માર્ટફોન નથી અને સ્માર્ટફોન મોબાઈલથી આ મીટર કનેક્ટેડ છે, એટલે આ સમસ્યા છે.
હા હા, એટલે અમારથી નહીં ભરાય.
બરાબર બરાબર. તમારું શું કેવું?
પહેલી વાત તો સાહેબ, અમારો નોકરી ધંધો જ નથી, ઘર બેહેલા છે તો શું કરીએ અમે? ક્યાંથી બિલ ભરવાના?
બરાબર.
આટલું જ બિલ આવે છે તો અમે ભરી શકીએ છીએ, બીજું શું કરી શકીએ અમે સાહેબ?
એટલે તમને શું માંગણી શું છે તમારી?
અમને મીટર નહીં જોઈતા, અમારા છે તે જ બરાબર છે સાહેબ.
બરાબર.
અમને મીટર નહીં જોઈએ, જે છે તે જ રહેવા દો સાહેબ. અમારે મીટર મેં ના પાડી દે છે તો બજેટ લાખી ગયા કે જીબીમાં જાવ તો અમે કે અમારી નોકરી ધંધો કઈ નહીં મળે, કઈ અમે બિલ ભરવાના? એટલે અમારું જે મીટર છે તે જ જોઈએ અમને મીટર, બસ. અમારે કઈ જોઈએ બસ, અમારે આવક કઈ નહીં મળે, ખાવાનું ઠેકાણ નહીં મળે, નથી બિલ ભરવાના અમે.
છે ને.
બરાબર જ છે.
આપણી વધારે પોઝિશન જ નથી બિલ
હા.
આ શું આ બેન શું કહેશો?
ભરવાની. અમારી પોઝિશન જ નથી એટલી બિલ ભરવાની, બરાબર છે? જે અમારા જૂના મીટર છે એ જ બરાબર જ.
એટલે આ તમારી સર્વેની એક જ માંગણી છે કે જે જૂના મીટર છે એ જ બરાબર છે. આ જે સ્માર્ટ મીટર લાવ્યા છે ટેકનોલોજી તમને માફક આવે એમ નથી લાગતી. આ તમે જોઈ શકો છો મહિલાઓ જે છે, આ એક બીજા પણ મહિલા છે, એમની સાથે વાત કરીએ. જે મીટર લગાવવામાં આવી રહ્યા છે એને લઈને શું કહેશો?
અમને જે જૂનું મીટર છે તેમાં જ અમને તો ભાઈ સાહેબ ચાલે. પછી બીજું તમે નવું મૂકી જાય તો અમારા પગાર ને એ નહીં મળે, તો શું કરીએ સાહેબ?
એટલે તમને એવી શંકા છે કે આ મીટર લાગવાથી વધારે બિલ આવશે, એવી કોઈ શંકા ખરી?
હા, ખરી ખરી કે બાર વાગે એટલે તો બંધ થઈ જાય.
બાર વાગે બંધ થઈ જશે.
હા, તો પછી સાહેબ અમારું આ જે છે તે ને પેલો ફોન તો નહીં મળે, સુમરા નાથ ને સુમરા એ નહીં મળે અમારા પાસે. એવું મારી જિંદગીમાં જોયો નથી ને મારા ભાઈ.
હા, અમે આ જ કહીએ છીએ બધા બળ્યા મળીને, કેમ કે અમારી નોકરીમાં વહેલા પગાર આપતા નથી, બરોબર છે? હા, એટલે એ તો પગાર જ્યારે એ લોકો આપે દસ તારીખ થાય કાં તો અમારે અમારી જેટલી શક્તિ છે એટલી ભક્તિ અમે કરીએ છીએ. અમારે ઘરમાં અમે એટલું બધું કઈ વાપરતા નથી. અમારી વાત હોય
ભગવાનના કામ તો આવડે બધા ભેગા થાય.
ઓકે, સમગ્ર વિસ્તારના અહીંયા જે રહેવાસીઓ જે છે, માતાઓ છે, બહેનો છે, એમની એક જ માંગણી છે કે જે જૂના મીટર અમારા હતા એ જૂના મીટર એ બરાબર છે, અમારે સ્માર્ટ મીટરની જરૂર નથી. કેમ કે ઘણા લોકો જે છે આ તમે સ્માર્ટ મીટર બાબતે હાઈ હાઈ પણ બોલાવી રહ્યા છે, એટલે એ લોકોએ હવે આ મીટરની જરૂર નથી એવું એ કહી રહ્યા છે. કારણ કે આ જે મીટરની ટેકનોલોજીની શું છે ટેકનોલોજી એ પણ એમને ખબર નથી, આવી ટેકનોલોજીથી અજાણ છે. ત્યારે એમનું પણ એવું કહેવું છે કે જબરજસ્તી અમે ઘરે રહેતા નથી ત્યારે જીબી વાળા આવી અને મીટરો લગાવી જાય છે. વોર્ડ નંબર આ જે વિસ્તાર છે, આ વિસ્તારના કોર્પોરેટર છે રીટાબેન છે, એમને ત્યાં પણ રીટાબેન હાજર નતા અને રીટાબેનના ઘરે જે કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર કોર્પોરેટર છે અને બંધ ઘરમાં જીબીના જે અધિકારીઓ આવી અને સ્માર્ટ મીટર લગાવી ગયા અને પછી ફોન કરીને એમને જણાવે છે કે તમારા તમારા ઘરે સ્માર્ટ મીટર લાગી ગયું છે. રીટાબેન કોર્પોરેટર છો અને તમારા જ ઘરે જો બંધ ઘરે આ રીતે જીબીના જે કર્મચારીઓ આ પ્રકારે આવીને લગાવી દેતા હોય તો હવે આ જે બીજા છે એની તો વાત જ શું કરી? આ બાબતને લઈને શું કહેશો?
આ બાબતે મારો ખૂબ વિરોધ છે.
કેટલી ગંભીર કહેવાય આ બાબત?
બહુ ગંભીર કહેવાય આ બાબતે, કેમ કે સરકારી માણસો છે પણ તેની ઘરની અંદર આવક જ કોઈ નથી.
બરાબર છે. આ જે સ્માર્ટ ટેકનોલોજી છે એ શું તમને એમ લાગે છે કે ખરેખર આ એક લૂંટવાનો ધંધો છે?
હા હા, લૂંટવાનો જ ધંધો છે. અને આ બધા કેવી રીતે લાઇટ બિલ બી ભરી શકશે? અને અમારા ઘરે તો અમે હતા જ નહીં પેલી વાતે તો. અમારા ઘરે પણ મીટર લાખી ગયા અને મારી ઓમને ધમકી આપવામાં આવી છે કે તમે મીટર નહીં લાખશો તો તમને પોલીસ બોલાવવામાં આવશે.
પોલીસ બોલાવીને બોલા જો નહીં લગાવો તો પોલીસ બોલાવવામાં આવશે.
પોલીસ બોલાવીશું એવું અમારે ત્યાં બી ધમકી આપીને ગયા છે.
બરાબર. હવે આજે સ્માર્ટ મીટર તો તમારા વિસ્તારના બધા જે માતાઓ બહેનો અને જેના વડીલોએ અત્યારે જે આજે ખૂબ જ આક્રોશ અને રોષ ઠાલવ્યો, એટલે આજે ક્યાંક ને ક્યાંક આજે મુલતવી રાખવામાં આવ્યું. હવે આવનાર સમયમાં શું આ તમે વોર્ડના તમારો જે વિસ્તાર છે એમના જે ઘરે મીટર ના લાગે એ બાબતે તમે તમારો સાથ અને સહયોગ કેટલો રહેશે?
મારે તો બધાનો સાથ સપોર્ટ જોઈએ, એટલે મારે તો બધાની સાથે રહેવું જ પડે ને બધાની સાથે મારે મળી હળી મળીને ચાલવું જ પડશે.
બરાબર
હા, અને આના માટે જે અમારે ગાંધીનગર બી જવું પડશે તો બી અમે બધા બહેનોને સાથે, ભાઈઓ બહેનો સાથે અમે સાથે જઈશું.
જી, ચોક્કસ. આ હતા રીટાબેન છે, અહીંયાના કોર્પોરેટર છે. એમણે અહીંયાના જે સ્થાનિક લોકો છે આપણે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપ?
મારું નામ જ્યોતિષભાઈ સિંહ સોલંકી.
હવે આજે આપના વિસ્તારમાં સ્થાનિક લોકોનો એવો આક્ષેપ છે કે અમને પૂછ્યા વગર અમે જ્યારે ઘરે નહીં હોય અહીં આવીને સ્માર્ટ મીટર જીબી વાળા લગાવી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
આ સત્ય ઘટના છે. મારા ઘરે ખુદના ત્યાં લગાઈ ગયા છે પૂછ્યા ગાયછા વગર. દરવાજો બંધ હોવા છતાં બી મીટર લગાવી લીધું અને લેડીઝ પાસે સહી કરાવીને નીકળી ગયા.
કાલનો રજાનો દિવસ હતો, રજાનો માહોલ હતો, ત્યારે અમે લોકો બધા વ્યક્તિઓ સુરત મુકામે ગયેલા હતા અને અમને ત્યાંથી ફોન કરવામાં આવ્યો કે અહીંયા ગાડી મીટર આ લોકો જાતે લગાવી દીધું છે. અને મેં જ્યારે ફોન કરું છું ત્યારે એ લોકો ત્યાંથી નીકળી ગયેલા હતા.
હવે આજે સ્માર્ટ મીટરની જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીની તમને ખબર છે કે કયા પ્રકારે કામ કરે છે?
ટેકનોલોજી માટે તો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે ભાઈ, આ મીટરો કોઈ લગાવવાના નથી.
એટલે સુપ્રીમ કોર્ટે એવો જજમેન્ટ આપ્યો કે જબરજસ્તી ના કરી.
હા, સુપ્રીમ કોર્ટે એવો કોઈ ચુકાદો આપ્યો છે કે કોઈના ત્યાં જબરજસ્તીથી લગાવવું નહીં. મારા ખુદના ત્યાં જ મારા ઘરે એ મારી વહુ હતા અને આ લગાવી ગયા, બળજબરીથી લગાવેલો છે.
હવે આ જે બીજા પણ છે, તમારું શું નામ છે ને શું કહેશો?
અમે તો કામે નીકળી ગયેલો હતા.
બરાબર.
તે આવીને લગાવી દે, અમને કઈ ખબર નહીં.
અને પોલીસની ધમકી આપી.
પોલીસ ધમકી આપે તો.
પોલીસની ધમકી આપે છે.
હા.
બરાબર. આ
લેડીસોને પણ પોલીસની ધમકી આપવામાં આવી છે અને અહીંની ગરીબ પ્રજા એટલે પોલીસની ધમકી મળ આપે એના માટે એમણે તરત જ એમ કરી દીધું કે ભાઈ, તમારી જે થતું હોય તે કરી લો એમ. બાકી એકચ્યુઅલી આ મીટર નાખવાના ના હોય.
આ સ્થાનિકનો વિરોધ હતો, પણ ક્યાંક ગરીબ પ્રજા છે એટલે પોલીસની ધમકી આપી અને આજે કર્મચારીઓ આવું જે વર્તન કરી અને જબરજસ્તી કરી રહ્યા હોય અને જ્યારે સરમુખત્યારશાહી જ્યારે વાપરી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. સ્થાનિકનો પણ આક્ષેપ છે કે પોલીસની ધમકીઓ આપી અને અમે જ્યારે ઘરે ના હોય અને મહિલા હોય ત્યારે જબરજસ્તી જીબીના કચેરી જીબી કચેરીના જે અધિકારીઓ, કર્મચારીઓ આ પ્રકારના કામ કરે છે. હવે બીજા પણ છે લોકો, એમની સાથે પણ વાત કરીએ.
મીટર તેને પાછા પરત લઈ લેવા વિનંતી.
એટલે હવે આ લોકોની એ રજૂઆત છે કે આ જે લગાવ્યા છે એ પણ પાછા લઈ લે અને જે જૂના મીટર છે એ લગાવવામાં આવે. અહીંયા બીજા પણ ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો મીટરને લઈને? આજે ટેકનોલોજી લાવી રહ્યા છે, ટેકનોલોજી તમને માફક આવશે કે નહીં?
ટેકનોલોજી માફક આવે એમ લાગતી તો નથી, કારણ કે આખા દેશ અને રાજ્યમાં ટોટલી આ મીટરનો વિરોધ થાય છે, એટલે કોઈ ટેકનોલોજી જેવું જણાતું નથી અને લગભગ તો જનતાને છેતરવાના આ ધંધા થઈ રહેલા છે એવું લાગે છે.
બરાબર. એટલે હવે આજે સ્માર્ટ મીટર જે લગાવી જાય છે તો એ બાબતે તમે શું રજૂઆત કરશો ઉચ્ચ કચેરી?
હા, લડી લઈશું, લડી લઈશું.
બરાબર. કોઈ પોલીસની ધમકી તમને પણ મળે છે
પોલીસની ધમકી હા મળે છે.
જીબી દ્વારા કે તમે લગાવવામાં નહીં આવો?
જીબી દ્વારા કહેવામાં આવે છે કે જીબી દ્વારા કહેવામાં આવે છે કે આ તો સરકારનો ઓર્ડર છે અને તમે અગર ના લખાવશો તો પોલીસ પણ આવીને એની એ કરી શકે છે.
બરાબર. ઓકે. આજે સ્થાનિક
રાતના દોઢથી બે વાગે જીઈબીની ગાડી આવે.
અહીંયા.
બરાબર.
ત્યાર પછી ઉપાડો. ત્યાર પછી આ બધું.
ઓકે, આ તમે જોઈ શકો છો, સ્થાનિક લોકોની એ પણ આક્ષેપ છે કે આજે જીબીના અધિકારીઓ પોલીસની ધમકીઓ આપી અને જબરજસ્તી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આ અગ્રણી છે, આપણે એમની સાથે પણ વાત કરીએ કે સાહેબ, હવે આ જે મીટરો આજે લગાવવામાં આવ્યા, અહીંયાના સ્થાનિક લોકોનો એવો પણ આક્ષેપ હતો કે પોલીસની ધમકીઓ બતાવી અને આ જબરજસ્તી કરી ગયા, એ બાબતે તમે શું કહેશો?
સાહેબ, હું કહેવું એવું છે. જો પહેલું તો સાહેબ એમનું એ કહેવાનું છે કે અજમેરી સાહેબ જ્યારે અહીંયા મીટર લગાવવા આવ્યા ને ત્યારે પહેલી વસ્તુ તો એમને મેં કીધું કે તમે કોઈને જાણ વગર, કોઈને પૂછ્યા વગર ડાયરેક્ટ ઘરમાં ઘૂસીને મીટર લગાવો છો, આ વ્યાજબી વસ્તુ છે નહીં. તે જ ઉપરાંત પોલીસને બી કદાચ અમારા ઘરમાં આવવું હોય તો પચાસ વખત અમને પૂછે કે ભાઈ અમે તમારા ઘરમાં આવીએ, બરાબર છે.
આ પ્રાઇવેસીમાં તમે સીધા ઘૂસી ના શકો.
એક માજી બિચારા એકદમ ખાટલાવશ છે, એમના ત્યાં ગરીબ માણસ છે, એમને બહાર રોજી રોટી કમાવા માટે જવું પડે છે, એના માટે એના ઘરમાં હવે પેલા માજીની દવા જ નથી થતી તો એ આ સ્માર્ટ મીટરનું જે આ લોકોએ આયોજન કર્યું તેની અંદર એનું બિલ ભરપાઈ કોણ કરશે? અચ્છા, મેં સરકારના જે કર્મચારી હતા એમને મેં પૂછ્યું કે સાહેબ તમે મીટર લગાડ્યું નો ડાઉટ, પરંતુ એની અંદર મેં તમને એક વસ્તુ કહ્યું, તમને યુનિટ જે રેટ છે એના પૈસા મળી જાય છે, છતાં બી તમે યુનિટ રેટ વધારવા માટે આ લોકોની પાસેથી પૈસા વધારે લેવા માટે તમે નવા નવા સ્માર્ટ મીટર બનાવીને આ લોકોના પૈસા લૂંટવાના ધંધા ચાલુ કર્યા છે, તો આ લૂંટવાના ધંધા સતત બંધ થઈ જવા જોઈએ, બરાબર છે સાહેબ? અને અમને એ લોકો ધમકાવે છે કે પોલીસ મોકલશું, આ કરશું. સાહેબ કોઈથી ડરતા નથી, હા, આપણે કોઈની જરૂર નથી, બરાબર છે. જે કોઈના ત્યાં જેટલા બી મીટર લાગે છે ને તાત્કાલિક ધોરણે કાલની તારીખમાં નીકળી જવા જોઈએ, નકર કલેક્ટર ઓફિસમાં જઈને આનું નિવેદન ચાલુ રહેશે. જરૂર પડે તો અમે દિલ્હી ગાંધીનગર જવા માટે અમારા સમાજના માણસો આગળ પડીને આની ફૂલ ચોકસાઈથી કાર્યવાહી થશે. બંધ કરો. એક તો રોજગારી આપતા નથી ને ઉપરથી તમારા ખિસ્સા ભરવારું આ લોકોના તમે યુઝ કરો છો, આ તો વ્યાજબી નહીં કહેવાય સાહેબ, બરાબર છે? તો તમે મહેરબાની કરીને અમારા વોટ લઈને જીતો છો ને અમારા વોટ ઉપર તમે અમારી ઉપર ત્રાસ ગુજારો છો, તો આ વસ્તુ વ્યાજબી નથી. એટલે મહેરબાન સાહેબ, ગાંધીનગરની અંદર આપ જો બેઠા હોય તો આવી બધી પ્રવૃત્તિઓ કાયમ માટે બંધ કરી દો અને જે રીતે લોકો જીવે છે તેને જીવાડો. અને વારે ઘડીએ વારે ઘડીએ તમે બે ચાર દિવસ થાય, પાંચ દિવસ થાય, તમે મોંઘવારી કેટલી વધારો છો, કોણ જીવશે આમાં?
મારો એક પ્રશ્ન છે કે ધારાસભ્ય આપણા ગણદેવી તાલુકાના એકસો છોતેર ના વિધાનસભા, એમણે પણ અત્યારે મીટર લગાવ્યું છે, સ્માર્ટ મીટર, એમને લઈને શું કેવું છે?
અચ્છા, જો ધારાસભ્યની વાત કરો, અમારા જે એકસો પચોતેર છોતેરના જે સાહેબો છે, તો ધારાસભ્ય સાહેબ પાસેથી અમને કોઈ વસ્તુની સહાય યા તો કોઈ પણ પ્રકારની કોઈ જોગવાઈ મળતી નથી.
છોતેર.
હું તમને એ કહેવા માંગુ છું, એક કેન્સર પીડિતને માટે મેં ગાંધીનગર સચિવાલયની અંદર મેં એમને અરજી આપી હતી. અઢી લાખ રૂપિયા કિરણ હોસ્પિટલની અંદર એનું જીભનું કેન્સરનું હોસ્પિટલ હતું, તેની અંદર એનું કેન્સરનું ઓપરેશન કરવાનું હતું. અઢી લાખ માટે મેં પોતે ખુદ સચિવાલયમાં નરેશભાઈની સિગ્નેચર વાળો લેટર લઈને ગયો તો નરેશભાઈ પોતે મને રૂબરૂ મળ્યા.
બરોબર છે, સચિવાલય ઓફિસની અંદર રૂબરૂ મળ્યા, છતાં પણ મને આ મે- એમની જે સાઈન છે ને તે ભૂપેન્દ્ર પટેલના મનમાં જ હતી જ નથી. તો નરેશભાઈ, તમારી જો સાઈનની કિંમત ના થતી હોય ને તો ધારાસભ્ય ધારાસભ્યનું જે પદ છે ને તમારા કાયમ માટે છોડી દેવાનું છે. આ પદ તમારા લાયક નથી. તમારો જો તમારો ગ્રુપનો મેમ્બરનો જે સાહેબ ખરો, જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એ તમારી સહીની બી જો વેલ્યુ ના રાખતો હોય ને તો સાહેબ એ ફોર્મ કેન્સલ થયું છે ને એ ગરીબ માણસની માટે કોઈ સહાય આપવામાં નથી આવી. એટલે તમે જે કંઈ સીએમ ફંડ ને આ બધું ચલાવો છો ને એને કાયમ માટે બંધ કરો ને કોઈને ગરીબ માણસને હેરાન કરવાના ધંધા બંધ કરી દો. ઠીક છે સાહેબ.
ઓકે, આ જે હતા અહીંયાના સ્થાનિક, એમણે પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ ઠાલવ્યો છે. અને હવે તમે આ જોઈ શકો છો કે આ વિસ્તારના જે લોકો છે એ લોકોનો એક માંગ છે કે ત્રણ ચાર જે મીટરો લગાવવામાં આવ્યા છે એ મીટરો પણ જીબી દ્વારા તાત્કાલિક એને હટાવી લેવામાં આવે અને જૂના મીટરો જ લગ જે હતા એ જૂના મીટરો જ બરાબર છે. ફક્ત ને ફક્ત આ જે મીટરો લગાવી અને અમારી જેવી ગરીબ પ્રજાને લૂંટવાનો આ એક નવો કિમિયો રચી રહ્યા હોય એવા સ્થાનિકોના આક્ષેપ છે. અહીંયાના ખૂબ જ મોટી સંખ્યામાં માતા બહેનો અને અહીંયાના જે વડીલો અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આજે આ સ્માર્ટ મીટર માટે ખૂબ જ રોષ અને આક્રોશ ઠાલવ્યો છે. હવે આવનાર સમયના અંદર જોવું રહ્યું કે આ સ્માર્ટ મીટર કઈ સ્માર્ટ સ્માર્ટ ઘરે લાગે. પણ આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.